હાય દિલ તું જાન તું દર્દ દી દવા તું, જબ તક મેં જીણા મેરે જીણ દી વજહ તું. અરે બાઈ, આ લુગડો તો કીધી હુકાશે કોણ જાણે, પછી આ ચકલન બકલન બધાય હંગી જાય. આવો અમારા બાથરૂમ, અમારા બાથરૂમ ખાલી જ છે, કોઈ ના નહીં પાડે. અંદર લઈ જશો તો એ ગંધ મારશે, શું કરવાનું? અરે બાઈ, આ ડોસીમાં ક્યાં હાલી વરી? ઓ માજી, કઈ બાજુ હાલ્યા? એ કાંઈ નહીં ભૂતળી બેટા, અમે છે ને જરીક ફરવા જાય છીએ. હે, ફરવા હાલ્યા? કઈ પાહે? ઈ તો હવે કોણ જાણે હો, ઈ તો અમને ખબર પડે નહીં. જો તૈયાર કર્યા તે એમ તો થઈ ગયા. હારું લ્યો, ફરી આવો, બીજું શું? અમને આમ હમણાં આખો વાહ ખાલી થઈ જાહે, પણ મને નહીં જવા મળે ફરવા. હાલો તમે અમારે ભેગે. ના રે ના માજી, તમે જી આવો, અમે આવશું ક્યારેક. પછી હાડલા ને બાડલા ને બધું મવરાવી દીધું ને, નકર પહેરશો હું તમે પાછા? હું તો હાડલાય નહીં જડે હી. હોવે હોવે, મુઈ લઈ જ લઈને હું એ ચોથી જડે અમારો પહેરવેશ તો. હાલો તો તમે જી આવો ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. આખો વાહ ફરવા જાય છે ડોકરા ને છોકરા ને બધાય, પણ મને એમ નહીં કે હાલો જાય ફરવા. પાછો તો ઝોલો પેક કરાવીને રાખ્યો, હજી ફરવા તો લઈ ન ગયો સેપટો ભૂંડો. આ ગામની ડોસીઓ ચાઈ ચાઈ ફરવા જાય હેરે ને હું શું બેઠી છું ઘરમાં ગરમી લઈને. કોણ જાણે કેવા માણસ છે, લઈ જ ન જાય ચાય. અને ગામના ડોકરાને કીધા વગર પરાણે લઈ જાય, બોલો. જાઉં એને જવા ન મળે ને બીજાને પરાણે ઉપાડી જાય. શું થાશે કોણ જાણે આ પરજાનું તો.
એ ભાઈ, એ ગરમી તો જો, ત્રાસ છે ગરમીનો તો.
શું જ્યારે જોઈ ત્યારે મોબાઈલમાં ડાચો ખોલીને બેઠા હોહો?
તો શું તારા સામે જોઉં?
કીધવાનું કીધું તો હાલો જાય ફરવા, કોઈ દી લઈ તો ન ગયા.
કાં વળી હવે કોણ ગયું ફરવા વાહમાંથી?
હવે તો ગામના ડોકરાએ જાય છે રે ફરવા, તમને તો એમ નહીં થાય લ્યો લઈ જાઉં. કીધવાનો ઝોલો પેક કરાવીને રાખ્યો, હજી સુધી તો ન લઈ ગયા.
એ મુઈ આપણે અહીંયા ફરવાનું જ છે.
હા વળી પોતે જ ભાઈબંધ ભેગે રહ્યા ફરશે રખડશે, એમ નહીં થાય લે ભૂતળીને લઈ જાઉં.
મારા ભાઈબંધ ભેગે છે ને તું હારી ન લાગે.
કાં વળી કેમ ના હારી લાગો? અહીંયાથી તસલ મજાની શું રૂપારી.
તને બોલતા ના આવડે.
અરે હા, હવે હું બોલવા માંડું ને તો એક એને બોલવા દઉં એમ નથી, ખબર છે? ઉપાડી નાખી દઈ.
એટલે જ તો નથી લઈ જતો, બીઆય છે તારાથી.
અરે હા, હવે ન લઈ જાવ હોય તો ના પાડ દે સાના મને, કાંઈ જરૂર નહીં, હું મારા જેડલા ભેગી હાલી જઈ. અને આ વખતે તો રસપુરીનો પ્રોગ્રામ એકલો એકલો કરી લીધો, કીધું નહીં. અમન કીધું હોય તો અમે કઈ ઘણું ન ખાઈ જાય, કઈ બે પૂરી તો મન ખાઈ.
આ વખતે છે ને અમારા ભાઈબંધાની જતી.
અરે હા, હવે ઈ તો મને બધી ખબર પડે છે. હું તો બચારી હાવ ભોરી, કોઈ દી કાંઈ ન બોલું. ગામના ડોકરાન છોકરાન બધાય ફરવા જાય તોય મેં કાંઈ ન કીધું. જુઓ, કોણ જાણે મને કીધી ફરવા લઈ જશે.
એમાં શું સીડા ચડાવે છે?
હવે મારે સેડાય તમને પૂછીને ચડાવવાના?
ન ચડાવને મારે શું, ભલે ને ખરી જાય.
અરે હા, હવે તમે તમારે ભેગે બોલો જ નહીં. હમ.
એમાંય હવે તો વરતની સિઝન આવે હરી. પેલા વડ ઉપર દોરા બાંધશે અને રાતે વર ઉપર દોરા કાઢશે. બોલો, કોઈ ભોગે? માથાનો ઘા છે આ તો.
અહીંયા કોઈ નથી લે, અહીંયા આવીને બેહમ. એમાં આજ તો ભૂતળાએ મગજ ખરાબ કર્યું છે. બોલો, આખું ગામ જાય છે, ડોકરા ને છોકરા ને બધા જાય છે ફરવા. આ ભૂતળો કીડી લઈ જાય કોણ જાણે. મને તો બહુ દુઃખ થયું હો કે મને કોઈ દી ફરવા નહીં લઈ જાતો. બોલો, પોતે જ જશે વરહમાં પાંચ વાર અને અમને પાંચ વરહમાં એક વાર. અરે હા હવે લે, જાણે અમે કઈ સમજતા જ ન હોય. કીધવાનો ઝોલો પેક કરાવીને રાખ્યો છે, હજી સુધી ટિકિટ ના આવી. કેટલા દી લાગે કોણ જાણે. ન લઈ જાવ એટલે બને કાઢે.
એ ભૂતળી, આમ જોતો હજી સુધી સેડા જ ચડાવતી લાગે.
માર નથી જોવું.
અરે મુઈ ભૂતળી તો તો સેડા જ ચડાવે છે રે. બોલો, હજી સુધી આટલું બધું માઠું લાગ્યું?
ગામના ડોકરા ને છોકરા ને બધાય જાય છે, મને માઠું ન લાગે?
ઓ બાઈ, એમાં આટલી મોટી રીહ ચડી?
આજ તમારું કામ કરો ને, માર લારે શું કરવા આવ્યો?
હું તો જતો તો પાણી પીવા, મેં કીધું લે આ શેડા કોણ ચડાવે જોતો આવું.
મારે કાંઈ જરૂર નથી, જા તું, જરીએ જરૂર નથી તારી.
એ મુઈ, તારે ન જરૂર હોય તો એવું મારે નથી, મારે તો જરૂર છે તારી. લે, મારે તો છે ને તારા હાથ પકડીને દૂર દૂર સુધી હાલવું છે.
સીધે સીધું કે ને, ગાડીમાં પેટ્રોલ પુરાવાના પૈસા નથી. ઓહો વરી.
હલો ભાઈ, હવે અહીંયા ના રહેવાય, હવે તો ગયા આપણે. તમારે છે ને સમજી લેવાનું, ઘરવાળી જ્યાં સુધી બોલતી નહીં ને ત્યાં સુધી જ બધું શાંત છે. એ બોલવા માંડશે ને તો આખું ઘર ઉઠી જશે. હાલો સાના માના, આપણે કાંઈ બોલવું જ નથી. આ કાળા ડાબલો તો ભારે પડશે, ભાગો નકા.
મારી વાત તો કોઈ દી માનવી જ ન હોય, પટ્ટ દઈને ભાગશે. ના માનો તો કાંઈ નહીં, મારે મનાવીએ નથી. મારે તો ફરવા જવું હશે ને તો હું તમારા જેડલા ભેગે હાલી જઈશ. હી. મારે તારી જરૂર નથી. આ તો શું બે બોલ બોલવા પડે, ન કઈ એને એમ થાય કઈ બોલતી જ નથી. આ તો મારે જેમ કરવું એમ કરવાનું. બે એક શબ્દ તો બોલવા પડે તો જ ખબર પડે ને કે ઘરમાં કકડાટે નીકળે છે. હી.